અમદાવાદમાં AMTS બસે વધુ એક ગોજારો અકસ્માત સર્જ્યો હોવાની ઘટના સામે આવી છે, જેમાં એએમટીએસની 115 નંબરની બસે જોધપુર ચાર રસ્તા પાસે ટ્રાફિક સિગ્નલ પર ઉભેલા એક સાથે આઠ વાહનોને ટક્કર મારતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. અકસ્માત અંગેની જાણ થતાં એમ્બ્યુલન્સ અને પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને ઈજાગ્રસ્ત લોકોને હોસ્પિટલ ખસેડાયા હતા, જ્યારે એક વ્યક્તિની હાલત ગંભીર હોવાનું જાણવા મળી રહ્યું છે. અમદાવાદની શાળાઓ બાદ હવે અમદાવાદ એરપોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળતા સઘન ચેકિંગ હાથ ધરાયું હતું, જેમાં ગતરોજ બપોરના સમયે કોઈ અજાણ્યા ઈમેલ આઈડી પરથી અમદાવાદ એરપોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી હતી, જેને પગલે એરપોર્ટ ઓથોરિટી દ્વારા ગ્રાઉન્ડ સ્ટાફ અને એરલાઇન સ્ટાફને તમામ મુસાફરોનું સઘન ચેકિંગ કરવાની કડક સૂચના આપવામાં આવી હતી અને તપાસ દરમિયાન કંઈ વાંધાજનક મળી આવ્યું ન હતું. ત્યારે હાલ અમદાવાદ એરપોર્ટ પર સીઆઈએસએફ દ્વારા સતત પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. આજરોજ સીબીએસઈ બોર્ડ દ્વારા ધોરણ 12ની પરીક્ષાનું પરિણામ જાહેર કરાયું છે. 15 ફેબ્રુઆરીથી 13 માર્ચ સુધી યોજાયેલી આ પરીક્ષામાં દેશના અંદાજિત 35 લાખ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી, ત્યારે આ વર્ષે સીબીએસઈ બોર્ડનું ધોરણ 12નું 87.98% પરિણામ આવ્યું છે, જે ગત વર્ષની સરખામણીએ 0.65% વધારે આવ્યું છે. જ્યારે આ પરિણામમાં છોકરીઓએ 6.40%થી વધુ પોઈન્ટથી છોકરાઓને પાછળ છોડી દીધા છે અને 91%થી વધુ છોકરીઓએ પરીક્ષા પાસ કરી છે.